અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના વડાગામ ખાતે ક્વોરીની ખીણમાં કામ કરતા મજૂર પર પથ્થર પડતા મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. ધનસુરા તાલુકાના વડાગામ ક્વોરી ઉદ્યોગ મોટા પાયે ચાલતો હોય છે. આ ક્વોરી માટે લીઝ મંજૂર કરવીને ખોદકામ કરી પથ્થર કાઢીને ક્રશ કરવાના હોય છે. ત્યારે આજે એવી જ એક ભગવતી ક્વોરીની ખીણમાં એક 35 વર્ષીય રમેશ મીણા નામનો યુવક કામ કરી રહ્યો હતો. તે દરમિયાન ખાણના ઉપરના ભાગમાંથી મોટો પથ્થર આ નીચે કામ કરી રહેલા શ્રમિક પર પડતા તે પથ્થર નીચે દબાઈ ગયો હતો અને ઘટના સ્થળે જ તે મોતને ભેટ્યો હતો. સમગ્ર ઘટનાને લઈ ધનસુરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ધનસુરા સીએચસી ખસેડાયો હતો અને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.